શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું લેબોરેટરી તપાસના પરિણામોના આધારે આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે પાલિકાના અધિકારીઓના જણાવ્યા અનુસાર દિવાળીની આસપાસ મીઠાઈ માવો ફરસાણ અને અન્ય ખાદ્ય પદાર્થોની માંગ વધારે હોવાનો લાભ લઈ કેટલાક વેપારીઓ ભેળસેડ કરી રહ્યા છે જેથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થઈ રહ્યું છે આ પ્રકારની ફરિયાદો સતત મળતી હોવાને કારણે મનપા આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસ દ્વારા પુડાગામ સ્થિત ગજાનન પાર્કની ખોડિયાળ ડેરી એન્ડ બેકરી અને યોગી ચોક સ્થિત સુરાષ્ટ્ર ડેરી ફાર્મ પર છાપા મારવામાં આવ્યા હતા આ કાર્યવાહી દરમિયાન લેબોરેટરી તપાસ માટે માખણના નમૂના લેવાયા હતા અને અંદાજે ચૌદ હજાર ચાલીસ રૂપિયા કિંમતનો એશી કિલો માખણ જપ્ત કરવામાં આવ્યું છે આ સમગ્ર કામગીરી પોલીસની એસઓજી ટીમની હાજરીમાં હાથ ધરવામાં આવી